સુરત શહેરમાં સતત કોરોનાનો પગપેસારો થઈ રહ્યો છે. ઉત્તરાયણ બાદ ફરી કોરોનાના કેસોમાં વધારો થયો છે, ત્યારે સુરતના 8 ઝોનમાં આવેલ મોટાભાગની સોસાયટીઓમાં કોરોનાનો વિસ્ફોટ થયો હોય, જેથી પાલિકાએ પણ કડકાઈ શરૂ કરી દીધી છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો મહાવિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય તંત્ર પણ દોડતું થઈ જવા પામ્યું છે. ત્યારે 2757 જેટલા અધધધ કહી શકાય તેવા પોઝિટિવ કેસ નોંધાયા હતા, તો બે દર્દીના મોત પણ નીપજવા પામે છે. સુરતના તમામ 8 ઝોનમાં આવેલી સોસાયટીમાં હાલ કોરોના વિસ્ફોટ થયો છે. અઠવા, રાંદેર, વરાછા, કતારગામ, ઉધના અને લિંબાયત ઝોન સહિત તમામ આઠેય ઝોનમાં કોરોનાના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે, જેથી તંત્ર પણ એક્શન મોડમાં આવી જવા પામ્યો છે. તંત્ર દ્વારા ક્લસ્ટર એરિયા જાહેર કરાયા છે. હાલ તો તંત્ર દ્વારા કોરોના સંક્રમણ અટકાવવા તે માટે અનેક કડકાઈ હાથ ધરાઈ છે. સુરતમાં રવિવારે 2757 પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેમાં સુરત શહેરમાં 2464 અને જિલ્લામાં 293 કેસ નોંધવા પામ્યા છે. સુરત શહેરમાં બે દર્દીના મોત પણ નીપજ્યા છે. તો સુરત શહેરમાંથી 1480, જિલ્લામાંથી 111 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે.
આપણે જોયું તેમ ગઈકાલે પણ 2500 જેટલા કેસીસ આપણે પોઝિટિવ આવ્યા સુરત શહેરની અંદર. તે ઉપરાંત 2500થી 3000 કેસીસ સુરત શહેરમાં છેલ્લા 3થી 4 દિવસ દરમિયાન પોઝિટિવ આવી રહ્યા છે. અને 2 દિવસ પહેલાં આપણે ઉત્તરાયણનો માહોલ જોયો. લોકો પોતાના ફેમિલી સાથે, ફેમિલી ફ્રેન્ડ સાથે એક જગ્યા ઉપર એકત્રિત થયા હતા, જેને કારણે કોરોનાનું સંક્રમણ વધી શકે એની શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. અને એ ધ્યાને લઈ અને સુરત કોર્પોરેશન દ્વારા તમામ પ્રકારની એક્ટિવિટી, એટલે ખાસ કરીને આપણે જોઈએ છીએ કે ટેસ્ટિંગ, એની અંદર ખૂબ જ વધારો કરવામાં આવ્યો છે, જેથી આપણે કેસીસને અર્લી ડિટેક્ટ કરી શકીએ અને આઇસોલેટ કરી શકીએ અને સંક્રમણને ફેલાતું અટકાવી શકીએ. આપણે જોઈ રહ્યા છે કે છેલ્લા 10 દિવસ પહેલાં 2% જેટલું આપણને પોઝિટિવિટી હતી, અત્યારે ગઈકાલે આપણને 12% જેટલી પોઝિટિવિટી જોવા મળી રહી છે. અને એ ધ્યાને લેતા આપણે આ તમામ જે જગ્યાઓ છે, જેમ કે જે ગેધરિંગ પ્લેસીસ છે, એટલે શાળા એ મહત્ત્વનું છે, તો સ્કૂલની અંદર પણ આપણે ટેસ્ટિંગ ખૂબ જ ઘનિષ્ઠ કરી દીધું છે. અને ગઈકાલે આપણે જોયું કે 59 જેટલા વિદ્યાર્થીઓ આપણને 9 શાળાઓની અંદર પોઝિટિવ જોવા મળ્યા અને એ તમામ શાળાઓની અંદર એને રિસ્ટ્રિક્ટ કરવા માટેની એક્ટિવિટી, એટલે એ ક્લાસને કન્ટેન અથવા તો શાળાને બંધ કરવા સુધીની કાર્યવાહી પ્રિકોશનલી આપણે લેવામાં આવેલી છે.
સુરતમાં ઉત્તરાયણ બાદ ફરી કોરોનાના કેસો વધી રહ્યા હોય, જેને લઈને આરોગ્ય વિભાગ પણ ચિંતિત થવા પામ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.